મંદિરે મંદિરે આવી ગયા છે અને આજનું લાઈવ આપણે ઉતારી લઈએ છીએ મિત્રો. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં આવી જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો અત્યારે ગેટની અંદર આવી ગયા છે. આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. તો આજના લાઈવ દર્શન આ છે મંદિર. અહીંથી આપણે કાળભૈરવના મંદિર દર્શન કરાવશું. તો કાળભૈરવ દાદાના મંદિરના દર્શન મિત્રો. પછી અહીંથી આપણે ગાંધી મંદિર, સમાધિ મંદિર, બધા મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજના લાઈવ દર્શન કાળભૈરવ દાદાના. બધા મિત્રોને બાપા મિત્રો, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન ઝડપથી બધા મિત્રો જોડે બીજા મંદિરના દર્શન કરાવીએ. આજે ટ્રાફિક થોડુંક મીડિયમ છે મિત્રો. ચાલો તો આગળ જઈશું. અહીંથી ટ્રાફિક જોઈ શકો કેટલું છે. તો ભરતભાઈ ડાભી બાપા સીતારામ, ભાવના પરમાર જય જય શ્રી રામ બાપા સીતારામ. તો ગાંધી મંદિરના દર્શન કરાવીએ. સામે જોઈ શકો ગાંધી મંદિર છે. ગાંધી મંદિર આજના લાઈવ દર્શન. મનીષભાઈ રવિયા બાપા સીતારામભાઈ, બાપા સીતારામ studio જેસર ચૌહાણ જગદીશભાઈ પરિવાર સાથે લાઈવ દર્શન કરી રહ્યા છે. તો જગદીશભાઈને પણ બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો. અને જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. અનિલભાઈ બાપા સીતારામ, ચૌહાણ કિશોરભાઈ બાપા સીતારામભાઈ કિશોરભાઈ, રણજીતસિંહ બાપા સીતારામ, ખોડલ કૃપા બાપા સીતારામભાઈ, ઘનશ્યામભાઈ રાઠોડ. તો આજના લાઈવ દર્શન મિત્રો સુંદર મજાના જોઈ શકો છો. નવા મિત્રો હોય તમને જણાવી, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન કરીએ. રણજીતસિંહ ચૌહાણ કહીપુરથી, કાહીપુર કે કહીપુરથી લાઈવ જોડાઈ જાય છે. તો આજના લાઈવ દર્શન ફરી નવા મિત્રોને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. શૈલેષભાઈ યાદવ બાપા સીતારામ. તો આજના સુંદર મજાના દર્શન જોઈ શકો છો.
અજયભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ. મહાબલી બાપા સીતારામ, કેવલ કાલાવાડિયા બાપા સીતારામ. તો મહાબલી છે એ અજયભાઈની પણ યુટ્યુબ ચેનલ છે, તેમાં તમે મિત્રો મુલાકાત લઈ શકો છો, જેમાં બાપાના વિડીયો મૂકે છે, સ્ટેટસ મૂકે છે. તો આજના લાઈવ દર્શન, નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. સુલેશભાઈ યાદવ બાપા. ચાલો તો સમાધિ મંદિરે જઈએ. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ. ચાલો મિત્રો, તો સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. અશોકભાઈ દેવ મરારી, અજયભાઈ બાપા સીતારામ. આજનું ટ્રાફિક જોઈ શકો કેટલું છે તે. ધીરાજભાઈ બાપા સીતારામ. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન, અહીંથી સમાધિ મંદિરે જશું, સમાધિ મંદિરના દર્શન કરાવશું મિત્રો. તો આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન. ફરી નવા મિત્રોને જણાવી દેવી, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. આજના લાઈવ દર્શન અશોકભાઈ દેવમુરારી બાપા સીતારામ, જય બજરંગબલી. વિપુલભાઈ બાપા સીતારામ બોટાદથી લાઈવમાં જોડાઈ ગયા છે. અને આ બાજુ મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. બાપાની ધજાના પણ દર્શન મિત્રો. મુકેશભાઈ બાપા સીતારામભાઈ. તો આ છે સમાધિ મંદિર. અહીંથી ધીમે ધીમે ધ્યાન મંદિરે જઈશું, ધ્યાન મંદિરે દર્શન કરાવશું. મનીષભાઈ બાપા સીતારામ, દાદામાં દદમા દાદા ઓફિશિયલ બાપા સીતારામ. તો ફરી નવા મિત્રોને જણાવી દઈ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. અને કાર્તિકભાઈ બાપા સીતારામ. તો ધ્યાન મંદિરે આવી ગયા છે મિત્રો, અને ધ્યાન મંદિરના લાઈવ દર્શન અહીંથી મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. તો ફરી નવા મિત્રોને જણાવી દેવી. કાર્તિકભાઈ સોલંકી, ના ભાઈ, એક એક પણ સાટો નથી વરસાદનો. રાજુભાઈ સવાણી ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડાણા બાપા સીતારામભાઈ. તો ફરી નવા મિત્રોને જણાવી દેવી. વિઠ્ઠલભાઈ બાપા સીતારામભાઈ, કે જે નવા મિત્રો છે એ ચેનલમાં, એ ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો. વિઠ્ઠલભાઈ બાપા સીતારામભાઈ.
તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન. કેવલ બાપા સીતારામ વાલા, રાજુભાઈ સોવાણી બાપા સીતારામ, ડાંગર જિજ્ઞાબેન ગોપાલ બાપા સીતારામ, કાર્તિક સોલંકી જય હો, વાઘેલા અશોક બાપા સીતારામ, મેલડીની હાકલ બાપા સીતારામ, મનીષ સવિયા બાપા સીતારામ. તો મનીષભાઈ બાપા સીતારામ, આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન. તો ધ્યાન મંદિર છે મિત્રો, અને બાપાનો ઓટલો ભાઈ, આ છે બાપાનો ઓટલો. અહીંથી કોઈ ભૂખ્યું તરસ્યું જાય નહીં મિત્રો. ચોવીસ કલાક બાપાનું ભોજન શાળા છે, ધામધૂમતું હોય છે મિત્રો. અને બીજું એ કહેવાનું કે મિત્રો, તમે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન શૈલેષભાઈ બાપા સીતારામ, હિતેશભાઈ જેઠાણી બાપા સીતારામ. તો વડમાં ધ્યાનથી જોશો મિત્રો, તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું બતાવશે.
સ્વરૂપ દેખાય એટલે
તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. તો જિગ્નેશભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe.
દેખાય દેખાય.
આજના લાઈવ દર્શન નવા મિત્ર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે.
હા હા દેખાય ને. આ લાલ રે ને લાલ લેતા ધારીને જોઈ લો, ચહેરો ચોખ્ખો દેખાય.
જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, વિપુલભાઈ પરમાર, આજે વરસાદ નથી ભાઈ.
ધારીને જોઈ લેવાનું. હા હા, હસતા હસતા હોય દેખાય જોવા,
તો ફરી નવા મિત્રોને જણાવો મિત્રો કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે.
ધારીને જુઓ દર્શન આવે.
તો આજના લાઈવ દર્શન શૈલેષભાઈ બાપા સીતારામભાઈ, મુકેશભાઈ બારૈયા બાપા સીતારામ, મંજુબેન બાપા સીતારામ.
જો આ બે આંખો, દાઢી
તો મિત્રો વડની અંદર જોઈ શકો કે બાપાના લાઈવ દર્શન થઈ રહ્યા છે.
દાઢી.
ચાલો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીશું. તો મિત્રો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. તમે ક્યાંથી છો ભાઈ? શૈલેષભાઈ શાહ. તો મારું ગામ જ બગદાણા છે ભાઈ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના મંદિરના જોઈ શકો. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આપણે સવારે સાત ને પંદર થતો સાત ને વીસે લાઈવ કરીએ છીએ અને સાંજે સાડા આઠે લાઈવ કરીએ છીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો ગાંધી મંદિરના દર્શન કરાવીએ મિત્રો. જયેશભાઈ બાપા સીતારામભાઈ, જયેશ ખડ ના ભાઈ, વરસાદ નથી અત્યારે. માં મેલડીનો લાડલો બાપા સીતારામભાઈ. તો ધ્યાન મંદિર દર્શનમાં જોઈ શકો ટ્રાફિક છે થોડી. તો આજના લાઈવ દર્શન ફરી નવા મિત્રોને જણાવવાનું, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન જયેશભાઈ બાપા સીતારામ, જય જય બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન. ચાલો થોડાક આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. ટ્રાફિક જોઈ શકો કેટલું છે તે, એટલું બધું ટ્રાફિક જોવા નથી મળતું મિત્રો. તો આજના લાઈવ દર્શન, આજે એટલું બધું ટ્રાફિક જોવા નથી મળતું, કેમ કે રવિવાર હજી હમણાં જ ગયો તો ટ્રાફિક ખૂબ ઓછું છે. કાંતિભાઈ પટેલ બહુ લેટ લાઈવમાં જોડાના, તો બાપા સીતારામ કાંતિભાઈ. આજના લાઈવ દર્શન વિઠ્ઠલભાઈ બાપા સીતારામભાઈ. તો ફરી નવા મિત્રોને જણાવવાનું, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના દર્શન, ચાલો આપણે અંદર જઈએ અને મૂર્તિના દર્શન કરાવીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન મહીપતસિંહ બાપા સીતારામભાઈ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો, મૂર્તિના દર્શન કરાવીએ અંદર. આજના લાઈવ દર્શન મિત્રો સુંદર મજાના. વિડીયો ગમતો હોય તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો અને તમારા મિત્રોને શેર કરી શકો છો, જેથી કરી તેઓ પણ ઘરે બેસીને લાઈવ દર્શન કરી શકે. આપણે સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ કરીએ છીએ મિત્રો. સવારે સાત ને પંદર થતો સાત ને વીસે અને સાંજે સાડા આઠે લાઈવ કરીએ છીએ. ટાઈમ હોય તો જોડાઈ શકો છો મિત્રો. તો જોઈ શકો બાપાની ચાંદીની મૂર્તિ. ઘણા ટાઈમ પછી બાપાની ચાંદીની મૂર્તિના દર્શન કરાવી છે મિત્રો. એવું લાગે તો અઠવાડિયે એકવાર કરાવશું ચાંદીની મૂર્તિના દર્શન મિત્રો. તો જોઈ શકો મિત્રો બાપાની ચાંદીની મૂર્તિ લાઈવ દર્શન. નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, પહેલી વાર જોડાતો હોય છે લાઈવમાં. તો આમાં ઘણો બધો ખર્ચો થયેલો છે ચાંદીની મૂર્તિનો અને બાપાની આખી મૂર્તિ ચાંદીની છે મિત્રો. અને આમ મંદિર બનાવવામાં પણ ગામ લોકોનો ઘણો ફાળો છે. વિઠ્ઠલભાઈ બાપા સીતારામ. તો બાપાની ચાંદીની મૂર્તિના સાક્ષાત દર્શન જોઈ શકો છો. બાપાના શરણ પણ જોઈ શકો. લાઇટના કારણે વ્યવસ્થિત નહીં થતું દર્શન.
તો લાઈવ દર્શન મિત્રો, ફરી નવા મિત્રોને જણાવવાનું, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો, બળદેવભાઈ ઠાકોર બાપા સીતારામ, સંજયભાઈ મેર બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. ચાલો મિત્રો, તો ફરી નવા મિત્રોને જણાવી દઈ, પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. ભાઈ ઓકે મિત્રો, ચાલો ઉપલા માળે દર્શન કરાવી દેવી. તો અહીંથી તમે જોઈ શકો કે ઉપર જવાનો રસ્તો છે અને ઉપરના માળે રામ લક્ષ્મણ જાનકી અને હનુમાનજીની પણ મૂર્તિ છે. તો તેમના પણ દર્શન કરાવીએ મિત્રો ઝડપથી, કેમ કે ટાઈમ વધી જાય છે થોડોક લાઈવ લાઈવમાં. તો અત્યારે આપણે હવે ઉપર આવી ગયા છીએ સંજયભાઈ, અને રામ લક્ષ્મણ સીતાજીના દર્શન કરાવીએ. જોઈ શકો સુંદર મજાનું લાગી રહી છે મૂર્તિ. તો આજના લાઈવ દર્શન, નવા મિત્ર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે આજના લાઈવ દર્શન, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. સવારે આપણે સાતને પંદરે થતો સાતને વીસે લાઈવ કરી છે ને સાંજે સાડા આઠે લાઈવ કરી છે મિત્રો. તો આજના લાઈવ દર્શન, આ બાજુ ગણેશજીની મૂર્તિ છે, તેના પણ લાઈવ દર્શન. જય હો ગણપતિ બાપા. આ બાજુ છે બજરંગબલી હનુમાનજી, તેમના પણ દર્શન. સદા સહાય તુમ રક્ષક તો કાહુ કો ડરના, એવા છે બજરંગબલીભાઈ હનુમાનજી. તો મિત્રો આજના લાઈવ દર્શન, વધારે ટાઈમ નહીં લેતા મિત્રો, આજનું લાઈવ એટલે સુધી રાખીએ. અને જે મિત્રો નવા જોડાના એમને જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. આપણે સવારે સાતને પંદર થતો સાતને વીસે લાઈવ કરીએ છીએ અને સાંજે સાડા આઠે લાઈવ કરીએ છીએ, ક્યારેક પાંચ દસ મિનિટ વહેલા મોડું હોય મિત્રો. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe, શુભ રાત્રિ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ.